ભરૂચ લોકસભા બેઠક પર મંગળવારે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાશે. કે જે પોલિટેકનિક કોલેજ ખાતે યોજાનાર મતગણતરી પ્રક્રિયાને લઈ તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ભરૂચ સંસદીય બેઠકની મતગણતરીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. મંગળવારે કેજે પોલિટેકનિક કોલેજ ખાતે સવારે આઠ વાગ્યાથી મતગણતરી કરવામાં આવશે. સાત વિધાનસભા દીઠ મતગણતરી ચૌદ ટેબલ ઉપર ત્રેવીસ રાઉન્ડમાં હાથ ધરાશે. ભરૂચ લોકસભા બેઠક માટે સાતમી મેના રોજ થયેલા મતદાનમાં અગિયાર પોઈન્ટ એકાણું લાખ મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. કેજે પોલિટેકનિક કોલેજ ખાતે યોજાનારી મતગણતરીમાં સાત વિધાનસભામાં વિધાનસભા દીઠ અલગ અલગ ચૌદ ટેબલો પર ગણતરી હાથ ધરાશે. કુલ અઠ્ઠાણું ટેબલ પર એકી સાથે મતગણતરી હાથ ધરાશે, જ્યારે અઢાર ટેબલ પર પોસ્ટલ બેલેટની ગણતરી થશે. કરજણના બસો ને ઓગણચાલીસ મતદાન મથકોમાં અઢાર રાઉન્ડ, દેડિયાપાડામાં ત્રણસો તેર મતદાન મથકોમાં ત્રેવીસ રાઉન્ડ, જંબુસરમાં બસો બોતેર મથકોના વીસ રાઉન્ડ, વાગરામાં બસો ઓગણપચાસ મતદાન મથકોના અઢાર રાઉન્ડ, ઝઘડિયામાં ત્રણસો તેર મતદાન મથકોમાં ત્રેવીસ રાઉન્ડ, ભરૂચમાં બસો સાહીઠ મતદાન મથકોમાં અઢાર રાઉન્ડ, અંકલેશ્વરમાં બસો સુડતાળીસ મતદાન મથકોમાં અઢાર રાઉન્ડ મળી કુલ અઢારસો ને ત્રાણું મતદાન મથકોની એક સાથે ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી થશે. સવારે આઠ કલાકથી પોસ્ટલ બેલેટ અને ઈવીએમની મતગણતરી કરાશે. જિલ્લા ચૂંટણી તંત્રે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે, ત્યારે સુરક્ષા માટે પોલીસ કાફલો મતગણતરી કેન્દ્રને જિલ્લાભરમાં વિવિધ વિસ્તારોમાં ખડકી દેવાયો છે. હવે ભરૂચમાં સાતમી વખત ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા કે આપ ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવા ચાલે છે તે તો પ્રજાના જનમત જ બોલશે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના આ કાઉન્ટિંગની તૈયારીઓ ભરૂચ લોકસભા ક્ષેત્રની સંપૂર્ણ રીતે થઈ ગઈ છે. અમારા મેનપાવર, જે અમારી સાથે સાથ એસીનો મેનપાવર છે કાઉન્ટિંગનો, એમની ટ્રેનિંગ થઈ ચૂકી છે. લોજિસ્ટિક્સમાં સાથે સાથ એસી તેમજ આઠમું પોસ્ટલ બેલેટનો અલગ એક ખંડ એમ કરીને એની પણ આઠે આઠ જગ્યાની અમારી કાઉન્ટિંગનું લોજિસ્ટિક્સની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. આજે માન્ય ઓબ્ઝર્વરશ્રીઓ ઇલેક્શન કમિશનના તેમજ જિલ્લાની અમારી ટીમે અમે ડિટેલ્ડ રિવ્યૂ હાલ કરી લીધો છે અને તમામ વસ્તુઓ ઇન પ્લેસ છે. કાલે સવારથી કાઉન્ટિંગ શરૂ થશે. અમારા સ્ટાફને બધા પાંચથી અમે સવારે પાંચથી રિપોર્ટિંગ કરીશું અને at eight o'clock will start counting. Thank you.
Sir, આ મતગણતરીને લઈને કોઈક રસ્તા બંધ કરેલા હોય એવું?
હા જી, અમે ગઈકાલે જ એક જાહેરનામાથી બહારના રસ્તાઓ અને એ બધા બાબતનું એક ડિટેલ્ડ જાહેરનામું એક એક રૂટ એના ડાયવર્ઝન સાથેનું કર્યું છે. હું નાગરિકોને પણ વિનંતી કરીશ કે આપણા આ જાહેરનામાના પ્રમાણે ટ્રાફિક મેનેજમેન્ટમાં અમને સહકાર આપે.